ગિરનારી, જય ગિરનારી. ગઈકાલે સરસ મજાની વાર્તા તમે સાંભળી હતી? સાંભળી હતી? કઈ વાર્તા હતી? રાજા અને સાધુની વાત હતી. તમે બધાને ગમી હતી? ઓહો, બહુ સરસ. તો આજે ફરી પાછા આપણે ભેગા થયા છીએ. તો આજે મારે વાત કરવી છે કે બ્રેક વગરની ગાડી હોય તો જે ચલાવનાર હોય એને પણ નુકસાન થાય અને જે સામે આવતું હોય એને પણ નુકસાન થાય. બ્રેક વગરની ગાડી નકામી અને કંટ્રોલ વગરનું જીવન નકામું. આપણા જીવનની અંદર કોઈકનો કંટ્રોલ પાવર હોવો જોઈએ. પછી આપણા મા બાપ હોય કે આપણા ગુરુજનો હોય, કોઈકનો કંટ્રોલ આપણા ઉપર હોવો જોઈએ. નહીંતર આપણું જીવન કેવું બની જાય? બ્રેક વગરની ગાડી જેવું બની જાય. એક વખત એક ડૉક્ટર પાસે એક દર્દી આવ્યો. ડૉક્ટરે પૂછ્યું, શું થયું તને? તો કે સાહેબ, મારું એક્સિડન્ટ થઈ ગયું છે. કે અરે, પણ આટલું બધું વાગી ગયું છે તને, તારા પગમાંથી લોહી નીકળે, તારા હાથમાંથી, તારા કપાળ ઉપરથી લોહી નીકળે, આખું લોહી લુહાણ થઈ ગયું છે. હા સાહેબ. તો પણ તારે જોઈને ચાલવું જોઈએ ને, તારે રસ્તા ઉપર ન ચાલવું જોઈએ ને, બે બાજુ જોઈને પછી તારે રોડ ક્રોસ કરવો જોઈએ. કેવી રીતે એક્સિડન્ટ થયું? તો કે સાહેબ, હું તો ત્યાં ગયો જ નહોતો, હું રોડ ઉપર નહોતો ગયો. તો તો બોલે, હું તો મારા ખેતરમાં છાંયે બેઠો હતો અને ત્યાં આવીને કોક ભટકાવી ગયો. તો બોલે, ત્યાં આવીને ભટકાવી ગયો? તો કે હા. એ જ્યારે એ માણસને મેં પૂછ્યું કે તું અહીંયા આવીને કેમ ભટકાવી ગયો? તો કે મારી ગાડીમાંથી બ્રેક ફેલ થઈ ગઈ છે. કે તો ગમે ત્યારે ફેલ થઈ ગયેલી બ્રેક માણસના જીવનનું જોખમ ઊભું કરી શકે. પોતાને તો નુકસાન થાય, પરંતુ બીજાને પણ નુકસાન થાય. એટલે હંમેશાને માટે જેમ ગાડીમાં બ્રેકની જરૂર છે, એમ આપણા જીવનમાં કોઈકનો કંટ્રોલ જોઈએ. આપણા મા બાપ હોય કે પછી આપણા ગુરુજનો હોય, એનો કંટ્રોલ જો આપણા જીવનમાં નથી તો બ્રેક વગરની ગાડી જેવું આપણું જીવન છે. તો આપણા જીવનની અંદર કોઈકનો કંટ્રોલ પાવર હોય, કોઈક બ્રેક હોય આપણા જીવનની અંદર, તો આપણું જીવન સુંદર બને, આપણું જીવન નિર્ભય બને અને આપણા કોન્ટેક્ટમાં રહેનારા બધાનું જીવન પણ નિર્ભય બને. તો ચાલો આપણે આપીએ સૌને સહકાર, તો થાય સૌનો.
તમને આવી વાર્તા સાંભળવી છે તો તમારે અમારા જેવી દીકરી બનીને આવવું પડે. તમારે તમને તો વાર્તા બી સાંભળવા મળશે, પણ સાથે સાથે દીદીના ગોદમાં બી બેસવા મળશે.
હા.